આજે બહેનો શું ના કરી શકે, આખું અત્યારે અમદાવાદ ગજાવી નાખ્યું છે. ઓગણત્રીસ રૂપિયા કોલ્ડ કોફી પીવડાવવાની, burger આપી દેવાનું, પછી nachos છે, પફ પીઝા કે શું છે, ત્રીસ રૂપિયામાં આપી દેવાનું બધું.
Cold coffee, burger burger masala nachos, pizza, puff pizza ત્રીસ રૂપિયામાં.
આ બધું આપી દીધું કે એક જ?
કોઈ એક આઈટમ ત્રીસ રૂપિયા.
તો આખા અમદાવાદમાં છે ને અત્યારે ધૂમ મચાવી રહ્યા છે. આમને ચાર બ્રાન્ચો થઈ ગઈ ને, ચાર ફ્રેન્ચાઇઝીસ આપી દીધી.
ચાર છે, રનિંગ છે હંડ્રેડ.
હવે કેટલી કરવાની? આઠ હંડ્રેડ. અને લેડીઝ જે કે નહીં કરતા જ હોય છે. હંડ્રેડ થવાની છે અને હંડ્રેડ પર્સન્ટ થવાની તમારે, કારણ કે તમે જે ખવડાવો છો ત્રીસ રૂપિયામાં, આવું કેમ વિચારો કે આપણને સસ્તું ખવડાવે બધાને,
પબ્લિકને ટેસ્ટની ખબર પડે, તમારો ટેસ્ટ બધાને ખ્યાલ આવે કે તમે શું આપી રહ્યા છો.
અગર આપણે મોંઘું રાખીને. વાહ, આજે જોરદાર વાત કરી. હવે આપણે કદાચ એ કોઈને ખાવા આવવું તો ક્યાં આવવાનું કયો?
શાસ્ત્રીનગર એકતા ફેસ્ટિવલ.
તો તમે આ કેવી રીતે વિચાર કર્યો કે આપણે આવું ચાલુ કરીએ? તમને પેલા શું કરતા, ઘરે જ હતા કે શું હતું?
પહેલાં હું જોબ કરતી હતી, હું બેંકમાં હતી.
હમ હમ ઓકે,
પછી બેંકમાંથી એવો વિચાર આવ્યો કે મારે રેવડી સચવાતી નથી ને એવું હતું, એટલે પછી મેં બિઝનેસ સ્ટાર્ટ કર્યો.
હમ હમ બરાબર. તો આ બધી વસ્તુ જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે તમને બધું આવડતું હતું બનાવતા ને બધું?
ના, કોઈ નોલેજ નહોતું, ધીરે ધીરે શીખ્યા,
તો પછી કેવી રીતના શીખાવ્યું? પછી ડાયરેક્ટ પછી
મેદાનમાં ઉતરી ગયા.
મેદાનમાં ઉતરી ગયા. આજે ચાર બ્રાન્ચ. તો તમે, કોમલબેન નામ છે દીપુભાઈ, અને કોમલબેને તો બૂમ પડાવી દીધી છે.
ચાર બ્રાન્ચ છે.
અને કેવા કેવા વિચારો હતા કે આપણે શું કરશું શું નહીં, પછી એમાંથી આ એક આ ફાઇનલ કર્યું કે લોકો કેવી રીતના મારા છે, કારણ કે અમદાવાદમાં તો આ બધું મળે છે, નવાઈ તો છે નહીં આ વસ્તુની.
ઘણા વિચારો આવતા હતા, આ ફાઇનલ કર્યું પછી બધી જગ્યાએ બધું જ મળે છે.
અને બધી જગ્યાએ હવે તો હું એમ કહું તો પાંચસો મીટરમાં કે એક એક કિલોમીટરમાં તો જે જોઈએ બધું મળી જાય, કોલ્ડ કોફી ને બધું. તો દીપુભાઈ, આમને જે સ્ટાર્ટ કર્યું ને તમે માનશો નહીં, હું અહીંયા બેઠો છું, કસ્ટમર ચાલુ ને ચાલુ છે, અહીંયા લોકો આવતા જ રહીએ છે. અને પ્લસ પાછું મેં અહીંયા નાચો, હા થોડીક સાઇઝ નાની છે તમારા પ્રાઇસ પ્રમાણે, પણ લોકો એ કહેવાય ને કે હવે પેટે લોકોનું નામ થઈ ગયું, થોડું થોડું ખાય છે નાસ્તાના ટાઈમે.
નાસ્તાના ટાઈમ.
તો આ બધી વસ્તુ તમે ઓગણત્રીસમાં આપી જ દેવાની.
ટ્વેન્ટી નાઇનમાં
અને આ તમે ત્રણ દિવસની ઓફર રાખી, તો હવે કાયમ માટે રાખવાના કે પછી શું કરવાના?
હા, કન્ટિન્યુ ચાલુ જ રાખવાની છે ત્યાં સુધી.
જ્યાં સુધી ખવડાવે ત્યાં સુધી ખવડાવશે. બીજું શું શું રાખી રહ્યા છે આપણે?
ઘણી બધી આઈટમો છે, મેનુ થીક શેક છે બધી સાઈઝના બધા, પછી મેગી છે બધી છે, સેન્ડવિચ.
હમ ત્રીસ રૂપિયામાં કોઈ ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કે પછી પાઉં સાદા વાપરવાના કે પછી કંઈ,
કોઈ ફેરફાર નહીં આવે, કોઈ જ નહીં નહીં. પાવ બી બેકરીના કંપનીના જ વાપરીએ છીએ,
પછી કોલ્ડ કોફીમાં દૂધ ને બધું ખાલી લોકો ટેસ્ટ કરવા આવે એના માટે જ.
અમૂલનું વાપરીએ છીએ ટેસ્ટ કરવા માટે.
બાકી તો આ તમારી પડતર ત્રીસ થતી હશે.
હા, અત્યારે તો એટલું જ છે.
તો આનાથી તમને શું ફાયદો થાય?
પબ્લિકને ખાલી ને ખાલી અમે અત્યારે ખવડાવવા માટે, ટેસ્ટ માટે જ બોલાવી રહ્યા છીએ.
તો કમાશો શું?
અત્યારે નહીં કમાવાનું, પછી કમાઈશું.
તો પછી
કમાવા માટે ઘણા બધા દિવસો બાકી છે,
એટલે અત્યારે સ્ટાર્ટિંગ બધાને ખવડાવવાનું
અત્યારે ખાલી ખવડાવવાનું છે.
આપણે વડાપાઉં ત્રીસમાં મળે, આ તો બધી વસ્તુ ત્રીસ.
આ બધું, એટલે એક જ હો.
હા, એક જ એટલે.
હા, તો આ તમે જે જોઈ રહ્યા છો કે અહીંયા એમને બર્ગર આપ્યું છે, આલુ ટિક્કી છે. તો આલુ ટિક્કી આપણે પછી તૈયાર કે પછી રેડી તૈયાર?
રેડીમેડ આવે છે.
કારણ કે એ તો તૈયાર મળે જ છે.
હા, રેડીમેડ આવે છે.
તો એ ટિક્કી સારામાં લઈ લેવાની ને, તો એ ટિક્કી અને એના બન તલવાળા બન છે.
સારા માની સર કોઈ.
એવું નહીં કે ઓલું પાઉં આપી દીધું દીપુભાઈ એમાં.